હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. તો આજે મારે જવાનું છે ગોપનાથ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો સૌ પ્રથમ તો અમારા ગામના મહાદેવના દર્શન કરી લીધા છે અને તમે પણ મહાદેવના દર્શન કરી લો. હાલો મિત્રો, તો હું અહીંયા પહોંચી જાઉં છું ગોપનાથ અને દરિયો ભરાય છે. આવી રીતના કંઈક દરિયો છે, જુઓ. દરિયો ભરાય છે. હાલો તો હું તમને મહાદેવના દર્શન કરાવું. મિત્રો, આ મંદિરની પ્રદક્ષિણા ફરવી પડે. તો હું પહેલાં આવી ગયો તો આમ, પછી પાછો આવ્યો આ બાજુ. આ છે ગૌમુખ ગંગા. અને ઓલી પર ન જવાય, અહીંથી પાછું ફરવું પડે. આ મહાદેવની પ્રદક્ષિણા અડધી કરાય, આખી ન થાય. મંદિરની બાજુમાં આવેલો છે બગીચો નાનો એવો, મસ્ત મજાનો છે. અને આ છે બધા જ્યોતિર્લિંગ. આ છે સોમનાથ તો મંદિર આવું છે. સોમનાથ જ્યોતિર્લિંગ છે અને આવું મંદિર છે. આ એનો બધો ઉલ્લેખ છે લખેલો. આ શ્રી મહાકાલેશ્વર ને આવી રીતનું મંદિર છે. બારે બાર જ્યોતિર્લિંગના મંદિર છે, જુઓ તમે. આ મમલેશ્વર, આ મલ્લિકાર્જુન, આ વૈદ્યનાથ, આ કેદારનાથ. જો કેદારનાથ આવું મંદિર છે, આપણે વિડીયોમાં જોયું છે. આવી રીતનું જ કંઈક છે. નાગેશ્વર, આ ત્રંબકેશ્વર, આ ભીમેશ્વર મહાદેવ છે. આ રામેશ્વર. રામેશ્વરનું મંદિર તો બહુ ઊંચું છે, જુઓ. હા, આવી રીતના બારોબાર શિવલિંગનું મંદિર. કાશી વિશ્વનાથ, આ બદ્રીનાથ. બદ્રીનાથનું મંદિર એમ છે. આ ધામ છે, આ ત્રણ ધામ છે. હા, આ જો બદ્રીનાથ, પછી યમુનોત્રી ધામ ને ગંગોત્રી ધામ, આ ત્રણ ધામ છે. ઓલા છે એ 12 જ્યોતિર્લિંગ છે. આવી રીતના હે, જુઓ. તમે અહીંયા આવો તો જોઈજો. જો મિત્રો, અહીંથી દરિયો બહુ મસ્ત દેખાય છે. તમે જુઓ, અહીંથી એક નંબર દરિયો બતાય છે. જુઓ, સામે દેખાય ને એ દીવા દાંડી છે અને આ દરિયાની પાળ છે. જુઓ છો, અહીંથી એક નંબર દરિયો દેખાય મસ્ત. ઓલા પણ અહીંથી એટલો બધો નથી દેખાતો, પણ અહીંથી બહુ મસ્ત દેખાય છે. જો તમે અહીંયા છે ઓલા હિસકા હિસકા ખાવા હોય તો હાલો, બહુ મસ્ત છે. રીતનો દરિયો, દરિયો કહેવાય દરિયો. પીવામાં લાગે ખારો અને જોવામાં લાગે બહુ સારો. ત્યાં એનું નામ કહેવાય દરિયો. મારા વિડીયોમાં તમે નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો ભૂલા વગર. તો મળીએ આગલા વિડીયોમાં. જય હનુમાનજી મહારાજ, તમને બધાને રાખે રાજી. જય માતાજી.